હું લાઈવ કર્યું મેં.
હા, મજા, હા મજા.
એ ભાઈ આયો. એ બંકો આયો, બંકો.
મહેશ આગળ, એ બધા પેલા બેસી જાઓ. આગળ જા, દીપા. દીપા, મોટી ટુકડી. એ ભાઈ, ડાન્સ ના હોય લ્યા.
અલ્યા, એક ફોટો પાડો દે યાર.
મહેશ.
અરે, થોડી વાર બેસો, તું કઈ બોલું યાર.
એટલે જોરદાર તો ભાઈ આજે.
પાછળ તમે આગળ ટોરું.
તમારું હું હોભળું છું કે પેલા
તમે સંભળાવો એ.
એકચ્યુઅલી હું છે ખબર તમને, તમે બધા અહીં ઊભા રહ્યા હતા તો પાછા વાળાને દેખાતું નહીં. અમારે વિડીયો બનાવવાનું થોડા નીચે બેસી જવું, નહીં બેસી જવું નહીં.
2 મિનિટ.
ભાઈઓ બધા બેહી જાવ નીચે.
આ પિક્ચર ભોળાનો ભગવાન, આ પિક્ચરે જે
અલા જો પાછા ઊભા થયા, નહીં મજા આવે.
પિક્ચર કશું વાંધો નહીં, તમે ઊભા રહો, કોઈ એવી રીતે ફરક નહીં પડવાનો હોય, પણ આપ તો બધા મારા આશિકો એવા છે ને, આરામ આ બધે બધે બધા બંકી બંકા જ છે બધા.
ભાઈ કનૈયો લાગે કનૈયો.
જો ફિલ્મ સફળ થાય છે, ભોળાનો ભગવાન સ્ટોરી, એનો જે કેમેરા વર્કિંગ હોય, અમારા હિતેશભાઈ બેલદાર જેઓ બંને પ્રોડ્યુસર છે, ડાયરેક્ટર છે, લાલભાઈ અમારા, અને એમણે આ પિક્ચર બનાવી છે. અને સાથે સાથે આ પિક્ચરના ગીતો, એમાં ખાસ કરી ધક ધક ધડકે દિલ, હા
હા, બૂમ બૂમ.
મ્યુઝિક છે અમારા હર્ષદભાઈ, આપણા શેઠાના છે. અને સલોની બેની મારી જોડે ગાયું છે ગીત.
એને ગીત ગાઈ નાખો એકવાર.
તમને બધાને ખબર જ હોય, મારે કહેવાનું ના હોય. હું ચાલુ કર્યું તમે?
એકવાર ગીત ગાઈ નાખો.
ધક ધક ધડકે કે મારા તડપે.
બૂમ બૂમ.
બૂમ બૂમ. અમારા હર્ષદભાઈ થોડું એક બે શબ્દો. આપણો વિસ્તાર છે અને આપણો સમાજ છે, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ અને સાથે દરેક સમાજ આપણી જોડે છે, આપણને ખૂબ સપોર્ટ કરે છે.
ભાઈની બૂમ.
પહેલા તો ભાઈ બધાને જય માતાજી અને ખરેખર આપનો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે એકવાર પીયુને મળવા આવજો ત્યાંથી લઈને અત્યાર સુધી વિક્રમ ઠાકોરને હજી આવો ને આવો પ્રેમ આપો છો અને આ બંકાને આવો ને આવો પ્રેમ આખી જિંદગી તમારે આપવાનો જ છે. આમ જ સાથે ઉભું રહેવાનું છે આપણે. અને મને એટલી ખબર પડે.
બધા એમ કે છે રૂરલ અર્બન, રૂરલ અર્બન. ભાઈ, ગુજરાતીની વાત કરો ને યાર. આ ગુજરાતીમાં બંકો ખરેખર બૂમ પડાવે છે. સૈયારા ઉતરી ગયું, સન ઓફ સરદાર ઉતરી ગયું, બરાબર? એનાથી મોટું વિશેષ શું? અને ખરેખર ખાસ તો 18 આલમના અને મારા ઠાકોર સમાજના ખરેખર ધન્યવાદ કે તમે બધા આખી જિંદગીથી વિક્રમભાઈને પ્રેમ આપ્યો છે. આવો ને આવો પ્રેમ આપતા રહેજો અને પછી આવો તમે પ્રોત્સાહન આપશો ને તો આગળ અમને બી કામ કરવાની બહુ મજા આવશે. અને ખાસ તો અમારા હિતેશભાઈના, તો હિતેશભાઈ ખરેખર ખૂબ મહેનત કરી છે પિક્ચરમાં હિતેશભાઈ. અને પેલા બહુ નર્વસ હતા અમારા હિતેશભાઈ, અત્યારે એમના જેટલું ખુશ કોઈ નહીં લાગતો હોય હિતેશભાઈ જેટલું. હલો, મને કીધું તો હું સાઉન્ડ મારું લગાવી જતો, બોલો. હા, આખી રાત ધક ધક જ ગાવા હતો.
ભાઈ, આપણા ઉત્તર ગુજરાતમાં કોણ ચાલે? ફરી એકવાર જોરથી, કોણ ચાલે? હાય હાય.
વિક્રમ ઠાકોર તો આખા ગુજરાતમાં ચાલે, બધાને ખબર જ છે. સાચી વાત કે ખોટી વાત ભાઈ? હા, હું તો કહું 1000 જણા આવે, ખાલી વિક્રમ ઠાકોરની એન્ટ્રી થાય, અલગ જ એન્ટ્રી હોય ને. મેં તો જોયું છે આખી જિંદગીથી એમ, મેં તો જોયું જ છે. એવું નહીં કે વિક્રમભાઈ સાથે કામ કર્યું એટલે કહું, બાકી જોયું જ છે. આ બધાને ખબર જ છે. એમાં આપણો કલોલનો વિસ્તાર જેવો જોરદાર ને. હા, હિતેશભાઈ કીધું કે ભાઈ કલોલમાં પહેલા છે પિક્ચરમાં આપણું રિલીઝ કરજો કલોલમાં. તમારે જ્યાં કરવા ત્યાં કરો, પણ કલોલમાં કરજો યાર.
અને હવે આ પિક્ચરથી,
એક જ મિનિટ, એક જ મિનિટ. ભાઈ, વિક્રમ ઠાકોરે મને બહુ ફોર્સ કર્યો કે કલોલમાં તો મારે જવું પડે, જવું પડે ને જવું પડે.
કારણ કે ભાઈ આ વિસ્તાર મારું દિલ છે અને હું તો દરેક મલ્ટીપ્લેક્સના જે બી ઓનર હોય એમને કહું છું ને કહેવાની જરૂર નહીં પડે, તમારે જ કહેવાનું છે, કોઈ બી વિક્રમ ઠાકોરની પિક્ચર પડે ને તો મલ્ટીપ્લેક્સમાં હોવી જ જોઈએ. કેમ કે આપણે બી પુષ્પા છીએ. કેમ કે આવો સપોર્ટ જો તમને ખબર નહીં હોય, આવો સપોર્ટ કોઈ હીરોને મળતો હોય ને તો સાઉથના કોઈ હીરોને ત્યાં મળતો હોય છે. ને એવો સપોર્ટ અત્યારે મળી રહ્યો છે મને, તો ફક્ત ફક્ત મને જ મળી રહ્યો છે, તમારા થકી મળી રહ્યો છે, તમારા આશીર્વાદથી મળી રહ્યો છે.
અને આ તમારો પુષ્પા
એક આ બંકો વધારે છે તમારા.
આ બંકો તો મળ્યો તો મને અહીંયા હોતા. હા, બસ તમારો પ્રેમ છે ભાઈ, આવો નવો પ્રેમ હંમેશા રાખશો. અમારા કોંતી કાકા આવ્યા છે વોચથી, એ કોઈ કહેવા માંગો? બોલો, તમે કોઈ કહેવા માંગો છો?
સરસ મજાનું અહીંયા કલોલ થિયેટરમાં આયોજન. જ્યાં જ્યાં વિક્રમ ઠાકોરનું પિક્ચર પડ્યું છે, કોઈ બી પિક્ચર હોય, આખા ગુજરાતની અંદર જ્યાં પિક્ચર પડી હોય ત્યાં દરેક ટોકી હાઉસફુલ જતી હોય છે. અને વિક્રમ ઠાકોરના પિક્ચરથી વિક્રમ ઠાકોર આપણા સુપરસ્ટાર, આપણા સમાજનું ગૌરવ અને બીજા અન્ય સમાજનું ગૌરવ કહેવાય એવા વિક્રમ ઠાકોર આપણા આંગણે બધે. જય હિન્દ, જય માતાજી.
અને હેલો, બંધ થઈ ગયું. હેલો.
ચાર્જિંગ ચાલો કરજો, ચાર્જિંગ બતી ગયું.
એટલે વાયર ખેંચાઈ ગયો યાર.
કેબલ ખેંચાઈ ગયો હે પગમાં.
ભાવ ના કરશો લ્યા.
તમે ઘણું બધું ખેંચી નાખો છો, વાયર ખેંચી નાખો.
ભાઈઓ બધા આભાર. જો એક મિનિટ બધાને કહું, હજુ આપણે
એ અવાજ બંધ કરજો.
નહીં નહીં નહીં, એક વસ્તુ
એક મિનિટ, એક મિનિટ, હજુ એક વીક છે ને આખું આ સિનેમા ફૂલ હોવું જોઈએ હો. હજુ એક વીક.
કે જે આ યુટ્યુબરો છે ને, જે આપણી ફિલ્મના ખોટા ખોટા રિવ્યુ આપે છે, એ લોકોને કહો.
ઓકે, હા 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 હા. અને ખાસ જો અહીંયા જેટલા પણ યુટ્યુબ બધા ચલાવતા જ હશે તો ખાસ મારી વિનંતી છે અને વિક્રમભાઈ તરફથી બી હું કહું છું કે બધા થિયેટરમાં આવો ને તો એનો વિડીયો ઉતારીને તમે યુટ્યુબમાં પ્લીઝ ચલાવશો નહીં. તમે આટલું માન રાખો અમારું, કેમ કે આ તમે બંધ કરશો ને તો થિયેટરમાં જોવાની મજા આવશે ને બીજી પબ્લિકને બી જોવાની મજા આવશે અને આમાં પ્રોડ્યુસરને નુકસાન આવે. તો હાથ જોડીને વિનંતી કરું છું કે જે પણ યુટ્યુબમાં મૂકતા હોય તો કોઈ યુટ્યુબમાં ના મૂકતા ને થિયેટરમાં એન્જોય કરો પિક્ચર.
પેલું કહો કે યુટ્યુબમાં ખોટો રિવ્યુ આપે છે, પિક્ચર આટલું હાઉસફુલ જાય છે તોય.
અને પેલા જેટલા યુટ્યુબરો છે ને આજકાલના કે ભાઈ હા કે ના ના પિક્ચર ફ્લોપ છે ને પિક્ચર પેલું છે, બરાબર.
ચકલા.
એને તો ખાસ કોઈ જો કે આપણા અહીંયા તો બીજા એવા કોઈ લાગતા નહીં, પણ આ જે પણ યુટ્યુબ વાળા ખરા ને કે ભાઈ રિવ્યુ તમે છે ને બહુ પ્રેમથી સરસ રીતે આપો.
ના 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 ના,
તમને વિક્રમ ઠાકોર ગમતો હોય તો બી, ના ગમતો હોય તો બી સરસ રિવ્યુ આપો અને એકદમ જે રિવ્યુ છે એ જ રિવ્યુ તમે થિયેટરમાં આવીને જોવો પિક્ચર પહેલા, પછી રિવ્યુ બનાવો તમે.
કોઈ બી અરે જો યુટ્યુબરમાં જે બી રિવ્યુ કરતા હોય, સારા જ કરો તમે. એમ નહીં કે મારી પિક્ચર તમે સારા જ રિવ્યુ આપો એવું જરૂરી નથી, પણ કોઈ બી ગુજરાતી પિક્ચર એના સારા રિવ્યુ આપો તમે. અત્યારે આ પિક્ચર મારી ચાલી રહી, તમે આટલું બધું જોઈ રહ્યા, તમે આટલી પબ્લિક એમને એમ તો નહીં આવતી, બરાબર? પિક્ચર સારી હોય તો વિક્રમ ઠાકોરની પિક્ચર છે એટલા માટે, પિક્ચર સારી બની છે એટલા માટે લોકો જોવા આવે છે.
ચલો હવે પેલી બાર બીજી સ્ક્રીનમાં.
હેડ હેડો, બીજી સ્ક્રીનમાં જવાનું છે આપણે.
જગ્યા કરજો, જગ્યા.
અલ્યા.